આ બાજુ દ્વારકા પરથી આફત ઓછી થવાનું નામ નથી લઈ રહી. દ્વારકા જિલ્લાને મેઘરાજા ધમરોળી રહ્યા છે અને કલ્યાણપુર તાલુકાના દેવળિયા ગામે જળબંબાકાર છે. અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. વરસાદી પૂરમાં લોકો કેટલીક જગ્યાએ આનંદ માણતા પણ દેખાયા હતા. ગામ વચ્ચેથી જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા અને તેની અંદર કેટલાક યુવાનો આનંદ માણતા પણ જોવા મળ્યા હતા. આ બાજુ કોઈ પણ તાલુકો હોય, જામખંભાળિયા હોય, કલ્યાણપુર હોય, ભાણવડ હોય કે દ્વારકા તાલુકો, બધે જ મેઘરાજા એક સરખા વરસ્યા છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સહયોગી સંવાદદાતા જયસુખ મોદી જોડાયા છે. જયસુખ, કેટલો વરસાદ વરસ્યો અત્યાર સુધી, શું પરિસ્થિતિ? કારણ કે ગામની વચ્ચેથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકામાં વરસેલા ભારે વરસાદથી અનેક ગામોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. દેવળિયા ગામની વાત કરીએ તો દેવળિયા ગામે રહેણાંક વિસ્તારમાં વરસાદી પૂરમાં લોકો જે છે આનંદ માણતા જોવા મળ્યા છે. સ્થાનિક લોકોએ હોડીઓ બનાવીને પૂરના પાણીમાં આનંદ માણતા હોય તેવા દ્રશ્યો જે છે હાલ સામે આવ્યા છે. જી
જયસુખ, લોકો આનંદ પ્રમોદ કરતા હોય, કેટલાક યુવાનો, એવા દ્રશ્યો તો સામે આવ્યા છે, પણ જે પૂરની જેમ પાણી વહી રહ્યું છે ગામ વચ્ચેથી, ક્યાંક નુકસાની અથવા તો ચિંતાના સમાચાર પણ હશે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવળિયા ગામમાં જે અનેક જે ખેતરો છે એમાં નદીઓના જે પૂર જઈ રહ્યા છે ત્યારે અનેક ખેતરોમાં પણ જે છે અત્યારે જળબંબાકાર થઈ ગયા છે અને અનેક જે છે પાકને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. જી
જયસુખ, માહિતી બદલ આભાર.